જય હિન્દ, જય ભારત અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું આવ્યો છું મારી આ ગાડી ધોવડાવવા માટે, કેમ કે બહુ એટલે બહુ મેલી થઈ ગઈ છે. તો આજે હું આવ્યો છું, તો આવ્યો છું હું શાહપુર રોડ ઉપર જે આવેલું છે નેશનલ ગેરેજ ઓટો કન્સલ્ટ, ત્યાં ધોવડાવવા આવ્યો છું. અને હું લગભગ બહુ ટાઈમથી આવતો હતો, પણ આજે હું કે વ્લોગ બનાવું. અને આ જો ગાડી બહુ મેલી છે, અહીંયા રિપેરનું પણ કામ થાય છે, તો તમે ગમે એ કામ કરી દો. આ છે national auto consult garage company, દરેક કંપનીના બાઇક રિપેરિંગ. આ ભાઈ એના ઓનર છે. ચાર બંગડીવાળી હવે ગાડી આવે છે. પણ બેઠા છે શાંતિથી અને શાંતિથી ઠંડા છાંયે બેઠા છે. હા, કેમ છો? તમે ક્યાંથી આવો છો? અહીંથી mangrolથી. કેટલા વર્ષથી આવો છો? 2-3 વર્ષથી. તો તમને કામ કેવું લાગે છે? સારું લાગે છે? તો બધા કેટલા બધા અત્યારે આવ્યા છે. આ બધી બધ અત્યારે ગેરેજનું કામ કરાવવા માટે આવ્યા છે. જો આ જે આવ્યું છે, પહેલાં જૂનું એટીએમ જે અહીં હતું એસબીઆઈનું, અત્યારે તો બંધ થઈ ગયું. સરકાર અત્યારે ખાતામાં હાલે છે એટલે બંધ કરી લીધું. અને જો આખી ગાડી ખોલી લીધી છે અને જમ્પ નાખવાના છે, જમ્પ નાખવાના છે ને, મોરો થ્રુ થાય છે કા? Okay okay. અને આ ગાડી છે ને વેચાવ છે 20,000માં, જેને લેવું હોય હું નંબર આમાં નાખી દઉં છું. તો જો આ ગાડી વેચાવ છે ભાઈ, જો આ છે 20,000માં વેચાવ છે ભાઈ. પલ્સર છે, પલ્સર ગાડી વેચાવ છે, હીરોની છે. આ 2018નું મોડલ અને 25,000 કિંમત. આ મેસ્ટ્રો વેચાવ છે, વેચાવ છે. 2011નું મોડલ છે અને 17,000માં આ ગાડી વેચાવશે. અને આ પાછી હીરો હોન્ડા ભેગી કંપની જ્યારે હતી ને ત્યારની આ ગાડી છે, એટલે આ ગાડી પર ભાઈ કંઈ કમ ન હોય. જેને લેવું હોય એ ફોન કરજો, હું નંબર છે ને ડિસ્ક્રિપ્શનમાં લખી દઈશ. ચાલુ થયો છે મિત્રો, જો બધું નીકળે છે, જો સર્વિસ થઈ રહી છે. જો અત્યારે આપણી ગાડી સર્વિસ થઈ રહી છે. તો આપણી ગાડી કેટલી વ્યવસ્થિત ધોઈ રહ્યા છે. તમારું નામ શું
મારું નામ સાહિલ બાપુ.
અને કેટલા વર્ષથી આ ગાડીઓ ધોવ છો?
આ ગાડીનો આપણે 15 વર્ષ.
15 વર્ષથી ધોવ છો?
હા, બધાની ધોઈ જ નાખી.
ઓહો, તો બહુ એવું છે.
હો, બધાની ધોઈ નાખી હો, આપણે કોઈની બાકી જ નથી. જે આવે એને ધોઈ નાખે.
અને અનુભવી તમે લાગો છો હો ભાઈ.
બહુ જૂનો અનુભવી, મારું નામ છે.
એવું છે કા? સારું લ્યો. તો ફાઇનલી હવે આ ગાડી ધોવાઈ રહી છે પાછી. જો અત્યારે સર્વિસ સારી એવી થઈ રહી છે. જો અત્યારે હવાઈ મારવાનું ચાલુ છે, ગાડી સુકાય એ માટે. ખાસ કરીને તેલ લગાડી રહ્યા છે.
તમે વિડીયો બતાવજો.
તો આખામાં તેલ સારી રીતે લગાડી રહ્યા છે. એ હવે ધોવાઈ ગઈ છે અને બહુ એટલે બહુ કામકાજ સારું છે નેશનલનું. તો હું જ્યારે ત્યારે આવતો હોઉં છું, પણ આજે વિડીયો બનાવવાની ઈચ્છા થઈ હતી તો હું કે તમને પણ બતાડું. તો આ છે ગાડી ધોઈ છે ખાસ કરીને. તો અને વાં છે ને બધી કામકાજ કરે છે, ગાડીને લગતું કામકાજ ત્યાં થાય છે. તો mangrolની અંદર ટાપુ રોડ ઉપર તમે જાઓ છો, જલારામ મંદિર બાજુ એ રસ્તે જ આવે છે આ. તો મુલાકાત લેશો. તો હવે આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.